મોર્નિંગ. હરિઓમ બધાને. જો, તમે શું કરો છો એમ કહો મને. લાડુ બનાવો છો? હા, શાના લાડુ બનાવો છો? કાગળના. નકામા વેસ્ટ કાગળ છે એમાંથી. હવે તમારે જો લાડુ બનાવો ને એટલે આમ હાથમાં આમ ભીસીને એવો મસ્ત ગોળ આકાર થવો જોઈએ, બરાબર? જો રીવાબા બનાવે છે, કેવા જુઓ, આમ ભીસી ભીસીને. એટલે તમારા જો ક્રિશાબાઈ બનાવે છે, જો સ્નેહાબેને બનાવે છે, જો કેવા મસ્ત. તમારા હાથના આંગળાની કસરત થાય. શું થાય? કસરત થાય. આમ ભીસી ભીસીને બનાવવાનો, બહુ મસ્ત ગોળ લાડુ બનાવવાનો. પછી બધાનો જુઓ, એક મમ્મીનો, એક પપ્પાનો, એક દાદાનો, દાદીનો, કાકાનો, કાકીનો, મામાનો, મામીનો, માસાનો, માસીનો, ફોઈનો, ફુવાનો, પછી તમારી બેનપણી હોય એનો, બધાના લાડુ બનાવવાના. કોઈ રહેવું જોઈએ ના. એ બનાવ્યા પછી જુઓ, સાંભળો, પહેલાં સાંભળો. બનાવ્યા પછી તમારે શું કરવાનું છે કે તમારા નામનો પહેલો અક્ષર, હવે હીરવા છે તો હીરવા, તારા નામનો પહેલો અક્ષર કયો? H. Very good. મુદ્રા, તારો? Very good. તારો? એન. નેન્સીનો એન. જેને ખબર હશે એને એ રીતે આખો એન બનાવવાનો, એસ બનાવવાનો, એચ બનાવવાનો, એમ બનાવવાનો. જેને ખબર નહીં હોય એને હું લખી દઈશ અને એના ઉપર તમારે કાગળના ડૂચા ગોઠવવાના છે. કરવી છે ને પ્રવૃત્તિ? મજા આવે છે ને? ક્રિશા, તારો શું થાય? કે. Very good. Rivaba, તમારો? R for Riva, A for apple અને એ ફોર, અને તારું નામ? એ ફોર આસ્થા. જો, અને એન ફોર, એન ફોર કોણ? એન કોનો થાય? નેન્સીનો. તારો એ થાય, નાઝમીનનો એન થાય. ચલો, પછી એસ ફોર શ્રેયા. બીજા કોનું નામ છે એસ ઉપર? કોઈનું નથી. એસવીનો વાય થાય બેટા. અને ચલો, એલ ફોર, એલ ફોર મારો શું થાય? એલ. શું થાય? એલ. બધા સરસ મજાના તમારા આકાર કરી નાખો. જો, હારોહાર આપણી ABCDનો પહેલો અક્ષર એ થાય આપણા નામનો, અને સાથોસાથ આપણને આકારો એ શીખવા મળશે, આડો, ઊભી, ત્રાસી લીટી, બરાબર? અલે જો, અલવીરાએ શું લખ્યું? એ ફોર અલવીરા. શું લખ્યું એણે? એ ફોર અલવીરા. લખી નાખો, ચલો.
જો આપણે સરસ મજાના ABCDના અક્ષર બનાવી દીધા છે. અને શામાંથી બનાવી દીધા? કાગળના ડૂચામાંથી, એ પણ વેસ્ટ બુકમાંથી આપણે બનાવેલા છે. હજુ આપણે સામે જો એ કોથળો ભરેલા છે, બરાબર? હવે હું તમને કહીશ, બરાબર? ચલો, હીરવા ઊભી થશે. ગોહિલ હીરવા, તારો અક્ષર કયો છે? ન્યા જઈને ઊભા રહેવાનું છે. ચલો, હીરવાનો શું થશે? એચ. શું થશે? એચ. Very good. ચલો, હવે આરાધના બા, આસ્થાબા ઊભા થશે. ચલો, એમનો અક્ષર કયો છે? અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. Very good. ચલો, હવે કામાક્ષીબા ઊભા થશે. કામાક્ષીબાનો અક્ષર કયો છે? ઊભા રહો, ઊભા રહો. કયો છે? ઉર્વશી નામ છે. ચલો ભાઈ, ઉર્વશીનો શું થશે? યુ. શું થશે ભાઈ? યુ. જો ઉર્વશી ત્યાં ઊભી જ છે, ક્લેપ કરો. Very good. ચલો માહી. ચલો, માહીનો શું થાય? માહીનો શું થાય? માહીનો શું થાય? એસ થાય. માહીનો શું થાય ભાઈ? કોણ કહે છે? એમ. Very good. અહીંયા છે માહી, અહીંયા આવતા રહો. જો આ માહીનો અક્ષર. ચલો ક્લેપ કરો. સંજના નામ છે. ચલો, સંજનાનો શું થાય? અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો. જો એના અક્ષર ઉપર જ એ ઊભી રહી છે. ચલો, હવે આપણે ઊભા કરીશું મુદ્રાને. ચલો, મુદ્રાનો શું થાય? વેરી ગુડ, ક્લેપ કરો સરસ મજાની. નેન્સીબેન ઊભા થશે. નેન્સીબેનનો શું થાય? બોલો બોલો. એન. ક્લેપ કરો. ચલો હવે રીવાબા. ચલો, રીવાબાનો શું થશે? ચલો ફટાફટ ઊભા થાઓ. હાલો હાલો. વેરી ગુડ. શું થાય? આર. ક્લેપ કરો. શું? તો લીલાબેનનું શું થાય? હે, શું થાય? એચ થાય કે એલ થાય ભાઈ? કોણ એચ બોલે છે? એલ થાય. મારો જુઓ, મારો કયો અક્ષર આવે ભાઈ? એલ. આમ ક ઉપરથી ચાલુ થતું એ ઊભા થાય. ચલો, જેનું નામ ક ઉપર, વચ્ચે આવતા રહો, વચ્ચે આવતા રહો. ચલો ફટાફટ, હાલો હાલો. કલી, ક્રિશાબા, કૃષ્ણા, કામાક્ષી. ચલો, આ ચારનું નામ ક ઉપર, તો એમનો અક્ષર કયો? કે. બોલો તો, કે. સરસ મજાની ક્લેપ કરી દો. આ ત્રણનું નામ એ ઉપર છે. જુઓ, આરાધના, આસ્થાબા અને અલવીરા. ક્લેપ કરો. એસ ઉપર છે. સ્નેહા, શ્રેયા. ચલો ક્લેપ કરો.
જો આપણા ક્લાસમાં ત્રણ પ્રિયાંશી. જો, તારું નામ શું? પ્રિયાંશી. તારું નામ? તારું નામ? તારું નામ? પ્રિયાંશી. અરે વાહ ભાઈ, ત્રણ પ્રિયાંશી ને એક પ્રિયલ. ક્લેપ કરો. જે ઉપરથી ચાલુ થાય છે તો એવા જીનલબેન અને જીયાંશી. તમારો જે ક્યાં છે? તમારી પાછળ જુઓ, તમારી પાછળ, તમારી પાછળ છે. જુઓ જે. ઉભા રહો ને, ને ઉભા રહો, ને ઉભા રહો. એ બસ, એ તમારો અક્ષર છે જે. ચલો ક્લેપ કરો. બાલવાટિકાના સંજનાબેન, ચલો ક્લેપ કરો. દિવ્યાંશી, દેવાંશી અને દિવ્યતા. તો તેમનો કયો અક્ષર થાય? ડી. બોલો તો, ડી, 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 ડી. ચલો ભાઈ, ક્લેપ કરો.